કચ્છના ગાંધીધામ ખાતે વિશ્વકર્મા જયંતીની ભવ્ય ઉજવણી સંપન્ન. કચ્છના ગાંધીધામ ખાતે ભગવાન શ્રી વિશ્વકર્માની કૃપા અને સમાજના સહયોગથી જાંગીડ બ્રાહ્મણ સમાજ સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી વિશ્વકર્મા જયંતીની ઉજવણી સફળતાપૂર્વક પૂર્ણ થઈ. 9 ફેબ્રુઆરી 2025ના રોજ યોજાયેલ ભજન સંધ્યામાં ડીસાથી પધારેલા ભજન કલાકારો શ્રી પોપટલાલ સુથાર અને અન્ય વાદ્ય કલાકારોએ સુંદર ભજનો રજૂ કરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. સમારંભના અધ્યક્ષ માનનીય શ્રી મોહનલાલજી, મુખ્ય અતિથિ માધવરામજી સુથાર મેળા જાલોર અને વિશેષ અતિથિઓ ડોક્ટર રમેશજી જાંગીડ, રાહુલ દયાનંદજી શર્મા દક્ષિણ આફ્રિકા, અંકિત જાંગડા જીએસટી ઇન્સ્પેક્ટર કચ્છ, સુધાંશુજી, ખેમચંદજી, વિજયરાજજી, નારાયણજી લુંજા અને રામેશ્વરજી ગેપાલની હાજરીથી કાર્યક્રમની શોભા વધી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જાંગીડ સમાજ ગાંધીધામના તમામ અધિકારીઓ, ટ્રસ્ટીઓ અને યુવા જૂથે વિશેષ સહયોગ આપ્યો હતો. શ્રી વિક્રમ કાનજી મંડનને આ વર્ષના શ્રેષ્ઠ કાર્યકર તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી ગુરુદત્તજીએ તેમના અહેવાલમાં ઇમારતના બાંધકામ, વર્ષભરની પ્રવૃત્તિઓ અને ભવિષ્યની યોજનાઓ વિશે માહિતી આપી હતી. જાંગીડ બ્રાહ્મણ સમાજ સમિતિ ટ્રસ્ટ વતી આ કાર્યક્રમમાં સહકાર આપવા બદલ તમામ સમુદાયના સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સામુદાયિક ભોજન પ્રસાદ સાથે પૂર્ણ થયો હતો. જાંગીડ બ્રાહ્મણ સમાજ સમિતિ ટ્રસ્ટ ગાંધીધામ દ્વારા આયોજિત આ કાર્યક્રમ સમાજમાં એકતા અને સમરસતાનું પ્રતીક બન્યો હતો. તમામ માહિતી અમારા સહયોગી ગાંધીધામ કચ્છથી વિજયભાઈ જાગીર દ્વારા આપવામાં આવી હતી.